આ વેચાણ પર સરકારની કોઈ રોકટોક નથી. ખાનગી એગ્રોવાળાને મનસ્વી રીતે વેચાણની છૂટ અને ખરીદ વેચાણ સંઘ પાસે ખાતરનો પૂરતો સ્ટોક હોવા છતાં વેચાણ બંધ. હવે તમે જણાવો કે આ સરકાર કોના માટે? વાત છે Savarkundla તાલુકાની. amreli જિલ્લામાં સારા વરસાદ બાદ હાલ વરાપ નીકળતા ખેડૂતોને ખેતી પાક માટે ખાતરની તાતી જરૂરિયાત છે, ત્યારે ખાતર ન મળતા ખેડૂતો રોષિત થઈને આજે Savarkundla ખરીદ વેચાણ સંઘના ગોડાઉન પહોંચ્યા હતા ને ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. ખાતર માટે ખેડૂતોએ સંઘના ચેરમેનને ઘેર્યા ને ખાતર આપવાની માંગ કરી. મામલતદાર અને પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ખાતર માટે રજૂઆતો કરી હતી. સંપૂર્ણ વિડીયો જોતા પહેલા અમારી ચેનલ ખેડૂત પોથીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો.
ખાતર સંઘ પાસે આખું ગોડાઉન ભર્યું છે, છતાં મળતું નથી. પ્રમુખ સાહેબ કાંઈ જવાબ દેતા નથી.
ખાતર આપવાનું હોય તો અત્યારે ખેડૂતને જરૂર હોય ને અટાણે આપવાનું હોય.
યુરિયા ખાતર મળતું નથી તો કયા કારણોસર સંઘને સંસ્થાને શું કામ બંધ કર્યું અને પ્રાઇવેટને શું કામ લાયસન્સ ખુલ્લા રાખે છે? પ્રાઇવેટ
ખેડૂતો એટલા માટે આવ્યા કે આખા કુંડલા તાલુકાના 84 84 ગામના હજારો ખેડૂતો હતા. ખાતર સંઘ પાસે આખું ગોડાઉન ભર્યું છે, છતાં મળતું નથી. પ્રમુખ સાહેબ કાંઈ જવાબ દેતા નથી અને એને બધા પૂછી તો એમ કહે કે ઉપરથી બનશે. તો પછી આજ પ્રાંત અધિકારી પાસે અમે આવેદનપત્ર દેવા આવ્યા હતા અને 2-4 દિવસ અત્યારે મોસમ ખરાડની મોસમ છે, ખેડૂતને ખાસ જરૂર હોય અને ખાતર ન મળે તો પછી ખેડૂત કરે શું? અને આજે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું, મામલતદાર સાહેબને આપ્યું અને જો આનો નિરાકરણ 2-4 દિવસમાં નહીં આવે તો હજારોની સંખ્યામાં ખેડૂતો બૈરાઓ સાથે આ ઉપવાસ ઉપર બેસશે.
અમારા ખેડૂત છે, ગામડામાં ખેડૂત બધા ભેગા થઈને આવ્યા 84 84 ગામના, અને ખાતર યુરિયા ખાતર મળતું નથી. તાલુકા સંઘ પાસે છે તો એ દઈ શકતા નથી અને પ્રાઇવેટ વાળાને ખાતર આપવાની પરવાનગી છૂટ સરકાર આપે છે અને સહકારી સંસ્થાને ખાતરનો પ્રતિબંધ કર્યો છે. એનું કારણ અમે દેવા આવ્યા હતા, એને અમને શું કામ ખાતર નથી આપતા? 50 ટન ખાતર પડ્યું છે સંઘ, તાલુકા સંઘ પાસે અને અમને ખેડૂતને આપી શકતા નથી. નથી આપી શકતા તેનું કારણ દીપકભાઈએ, પ્રમુખ સાહેબે એટલું એમને કીધું કે ભાઈ ઉપરથી ગાંધીનગરથી બંધ પ્રતિબંધ મૂકવામાં, તો કયા કારણોસર સંઘને સંસ્થાને શું કામ બંધ કર્યું અને પ્રાઇવેટને શું કામ લાયસન્સ ખુલ્લા રાખે છે? પ્રાઇવેટ વાળા તો ફાવે એટલું લૂંટે છે અને ગમે એમ કરીને કોઈને એને મળે ત્યાં આપી દે ને અમારે જેવા ગયા હોય, નાના ખેડૂતો ગયા હોય તો એને બે ઠેલીને એક ઠેલીને આપીને એને હારે નાનોની એક બોટલ પકડાવે અને આવું બધું કરે છે. અને અત્યારે ખાતરની અમારે 4 દિવસની અંદર જો ન નાખીએ તો અમારા પાક નિષ્ફળ જાય એવું છે. એટલે અમારે ન છૂટકે આ બધો કરવું પડે છે, ભેગા થઈને ખેડૂતને રાડા રાડ બોલાવવી પડે છે અને અમારે ન છૂટકે પછી ગાંધી ચિંધ્યા ઉપવાસ આંદોલનમાંથી બેહવું પડશે.
અત્યારે લાંબા વરસાદ પછી વરાપ થઈ છે એટલે પાક છે જે એને યુરિયાની છંટકાવનો આ પીરિયડ કહેવાય અને યુરિયાની લેવાલી છે અને સંઘનું વેચાણ બંધ છે, એટલે ખેડૂતોએ 2 દિવસ રાહ જોઈ, એટલે એને ઉતાવળમાં એ બધા ખેતરનું વેચાણ ચાલુ કરાવવાની માગણી સાથે આવેલા. ખાતરનો સ્ટોક છે એનું કારણ વેચાણ બંધ કરવા માટેની સક્ષમ ઓથોરિટીએ મેનેજરને મનાઈ કરી છે 15 દિવસ માટે, એટલા માટે. નાયબ નિયામક જે હોય છે જિલ્લાના નાયબ નિયામક ખેતીવાડી, એમણે એના માટે શરૂ થાય, વૈકલ્પિક વ્યવસ્થા થાય, એ ઓથોરિટીનો હાથની કે એની સત્તાની વાત છે. ખેતીવાડી નિયામક, નાયબ નિયામક, ખેતીવાડી વિભાગ રાજ્યનો, આ સંઘમાંથી તો અમે ન આપી શકીએ. જેમ કે રેશનિંગની પુરવઠા ઓથોરિટી કોઈ રેશનિંગ ડીલરને ના પાડે રેશનિંગ આપવાની, તો ડીલર વેચાણ ન કરી શકે. એમ જ્યાં સુધી ઉપલી ઓથોરિટી, સક્ષમ ઓથોરિટી ખાતર વેચવાની છૂટ ન આપે ત્યાં સુધી ન વેચાય. હવે ના પાડવાનું કારણ તો કોઈ અરજી કરી છે કે ભાઈ અમને અમારી સાથે બીજું ખાતર આપે છે વગેરે, તો અગાઉની અરજી હશે. હવે તો માનનીય મુખ્યમંત્રી શ્રીના કારણે આ બધા પ્રશ્ન પણ છે પણ અને 15 દિવસ માટે મોકૂફ રાખેલ છે, પછી જે થાય તે તો હવે ઓથોરિટીને ખબર. આ ખેડૂતોની માટે અમે જણાવીશું કંઈક વ્યવસ્થા કરવા માટે યોગ્ય કક્ષાએ, પક્ષમાં, સરકારમાં, લોકપ્રતિનિધિઓમાં.
હવે Savarkundla તાલુકાના ખેડૂતો બધા અહીંયા અત્યારે આવ્યા હતા આવેદનપત્ર આપવા. એમની રજૂઆત એવી કે અમને ગોડાઉનમાં મંડળી પાસે ખાતર પડ્યું છે પણ અમને આપતા નથી. એની એ લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર અમે અત્યારે જ સરકારમાં મોકલી આપીએ છીએ.